મિત્રો, હવે આપણે આજે નવી ચેનલ બનાવી છે. મિત્રો, બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો જુઓ, આ આપણી તુર છે પાછળ, પછી આપણો કપાસ છે. આ છે લીંબુડી, દૂધિયા છે, આપણી વાડી છે ને મેથીનું કામકાજ ચાલુ છે. જો, અહીંયા મેથી તોડે છે, મેથીની ભાજી બનાવવાની છે.
હા, ઘરની વાડીની છે ને તે ભાજી બનાવી છે.
ઘરની વાડીની મેથી છે, ભાજી બનાવવાની છે. સરસ મજાની ભાજી બનાવે છે અમારે ઘરના પત્ની. તો ભાજીનો વીડિયો આપણે નહીં દેખાડવાનો કંઈ, આ તો તોડે છે એટલે દેખાડીએ છીએ. થોડોક ટૂંકો વીડિયો બનાવવાનો છે એટલા માટે. તો ચાલો, આપણે તમને અમારી ભાજી વાવી છે ત્યાં લઈ જઈએ દેખાડવા. જુઓ, આપણી વાડી ફૂલ પણ છે, ગલ છે, પીળા ગલ છે, કરંટ છે, સરસ મજાના. અહીંયા આપણી મેથી છે. જો, મેથી છે સરસ મજાની. પછી પણ મૂળા છે, મૂળા, લસણ બધું છે. આમાં નાખી દીધી છે રખ્યા. તો પેલો બ્લોક છે, અહીંયા છે રાઈ નાખી છે, રાઈ ઉગી ગઈ છે. જો, અહીં બધી રાઈ ઉગી ગઈ છે, થોડીક સાંટી છે. અહીં દૂધિયાનો વેલો છે, પછી આ મૂળા છે. તો આ મૂળા છે, લસણ, મૂળા. પછી આ રીંગણી છે, એમાં રખ્યા નાખી છે. રીંગણીને રોગ ન લાગે એના માટે રખ્યા. તો અહીંયા રીંગણું આવી જશે, સરસ મજાની રીંગણી છે. એક છોડવો છે, રીંગણા ઉતરે છે. આપણી વાડી છે. ઓ, સરસ મજાની. દીદીના ઘેરે જાય છે મારા વાલા. તો ચાલો, વીડિયો મિત્રો જોઈજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી બધા મિત્રોને.